હાય ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ સોફ્ટ અને એકદમ નરમ dahivada બનાવતા શીખીશું. સૌથી પહેલાં દાળને પલાળી દઈશું. 1 કપ અડદની દાળ લીધી છે અને અડધો કપ મોગર દાળ લીધી છે. બંનેને ધોઈને 5થી 6 કલાક સુધી પલાળવા દઈશું. હવે આમલીની ચટણી બનાવી લઈશું. 100 ગ્રામ જેટલી આમલી લીધી છે, તેમાં થોડું ગરમ પાણી એડ કરીશું અને 15-20 મિનિટ સુધી ઢાંકીને મૂકી દઈશું. 15 મિનિટ થઈ ગઈ છે, આમલી સોફ્ટ થઈ ગઈ છે. હવે તેને પેનમાં કાઢીને બોઇલ કરી લઈશું. 5થી 10 મિનિટ સુધી કૂક થવા દઈશું. 10 મિનિટ થઈ ગઈ છે. હવે ગેસને બંધ કરી દઈશું અને હવે ઠંડી થવા દઈશું. હવે આમલીને ક્રશ કરી લઈશું. આમલીની પેસ્ટને ચાળણીમાં નાખીને ચાળી લઈશું. અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. હવે પેનમાં 1 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું અને જીરું અને હિંગ નાખીશું અને આમલીવાળી પેસ્ટ એડ કરીશું. આ મેં 50 ગ્રામ જેટલો ગોળ લીધો છે, તેને નાખીને મિક્સ કરી લઈશું. 1 ચમચી શેકેલું જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું અને 2 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. 10-15 મિનિટ સુધી કૂક થવા દઈશું. આ આપણે આમલીની ચટણી રેડી છે. હવે લીલા ધાણાની ચટણી બનાવી લઈશું. 4-5 જેટલા લીલા મરચાં અને 1 કપ લીલા ધાણા ઉમેરીશું. હવે તેમાં 1 ચમચી જેટલી ખાંડ, જીરું, અડધી ચમચી લીંબુનો રસ અને થોડું મીઠું એડ કરીશું. બધી વસ્તુને ક્રશ કરી લઈશું.
આ આપણી લીલા ધાણાની ચટણી રેડી છે. 5થી 6 કલાક થઈ ગયા છે. આપણી બંને દાળ પલળી ગઈ છે. હવે બ્લેન્ડર જારમાં ક્રશ કરી લઈશું. આ મેં લીલા મરચાં, આદું અને જીરું લીધું છે. 2 મોટી ચમચી પાણી એડ કરીને ક્રશ કરી લીધું છે. બધી દાળ પીસાઈ ગઈ છે. હવે હાથની વડે આ રીતે ફેટી લઈશું. 5થી 10 મિનિટ સુધી ફેટી લઈશું. બેટર રેડી છે કે નહીં તે ચેક કરવા માટે આ રીતે બાઉલમાં પાણી લઈશું અને તેમાં થોડું બેટર ઉમેરીશું. આ રીતે ઉપર તરે તો આપણું બેટર રેડી છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને તેને મિક્સ કરી લઈશું. હવે દહીંવડાને તળી લઈશું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈશું. ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે દહીંવડાને કાઢી દઈશું. આ મેં નોર્મલ ગરમ પાણી લીધું છે. તેમાં થોડું મીઠું ઉમેરીશું અને તેમાં દહીંવડા ઉમેરીને ઢાંકીને 5-10 મિનિટ એક સાઈડ મૂકી દઈશું. હવે 500 ગ્રામ જેટલું દહીં લેવાનું છે અને તેને ફેટી લઈશું.
આ મેં 1/4 જેટલી દળેલી ખાંડ લીધી છે. દહીંને એકદમ ક્રીમી થાય ત્યાં સુધી ફેટી લઈશું. આ એકદમ ક્રીમી દહીં રેડી છે. 10 મિનિટ થઈ ગઈ છે. હવે દહીંવડાને આ રીતે પાણી કાઢીને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે તેના પર આ રીતે દહીં લગાવી દઈશું અને બનાવેલી આમલીની ચટણી અને લીલા ધાણાની ચટણી લગાવીશું. હવે તેના પર લાલ મરચું પાવડર, શેકેલું જીરું પાવડર અને ચાટ મસાલો સ્પ્રિંકલ કરી લઈશું. એકદમ સોફ્ટ અને રૂ જેવા પોચા દહીંવડા રેડી છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને જરૂર દબાવો.